મહારાષ્ટ્રમાં વિમાન દુર્ઘટનામાં ડેપ્યુટી CM અજિત પવાર સહિત પાંચ લોકોના મૃત્યુ થયા. મહારાષ્ટ્રમાં એક મોટી દુર્ઘટના સર્જાવાની માહિતી સામે આવી છે. અહીં બારામતીમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજિત પવારનું વિમાન ક્રેશ થઈ ગયું છે. આ દુર્ઘટના લેન્ડિંગ સમયે સર્જાઈ હોવાની જાણકારી મળી હતી. અનુસાર અજિત પવાર હાજર હતા વિમાનમાં અને ડીજીસીએના અહેવાલો અનુસાર અજિત પવાર સહિત પાંચ લોકોનું નિધન થઈ ગયું છે. વિમાનમાં અજિત પવાર સહિત બે પાયલટ, એક ક્રૂ મેમ્બર અને એક અન્ય વ્યક્તિનું મોત થયું છે. સાથે જ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કહ્યું કે અમને આશા હતી કે અજિત પવાર રાજકારણમાં લાંબી ઇનિંગ રમશે, પણ આવું ન થયું. આ ઘટનાને લઈ સમગ્ર મહારાષ્ટ્રમાં આગામી 3 દિવસ સુધી રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદીએ શરદ પવાર જોડે વાતચીત કરી તેમને સાંત્વના આપી હતી. આ સાથે જ અજીત પવારની આવતીકાલે 11 વાગ્યે અંતિમ વિધિ કરવામાં આવશે તેવો નિર્ણય લેવાયો છે. આ ઘટના પછી પોલીસ અને તપાસ એજન્સીઓના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા છે. જો કે મૃતદેહો ક્ષત વિક્ષત થઈ ગયા હોવાથી ઓળખ કરવી મુશ્કેલ છે અને આ સ્થિતિમાં અજીત પવારની ઓળખ કપડાં અને ઘડિયાળ પરથી કરાઈ છે. દુર્ઘટનામાં અજીત પવાર સહિત કેપ્ટન સુમિત કપૂર, કેપ્ટન શાંભવી પાઠક, વિદીપ જાદવ અને પિંકી માલી એમ પાંચ લોકોએ જીવ ગુમાવ્યો છે.